વિસનગર શહેરની એપીએમસીથી રામદેવપીર મંદિર સુધી બની રહેલ વરસાદી પાણીની પાઇપલાઇનમાં કાંસા ચોકડીથી માર્કેટયાર્ડના ગેટ સુધી પાઇપલાઇનો નાખી દીધા બાદ પણ છેલ્લા મહિનાથી એક કિમીના અંતરમાં રહેલ નાના મોટા ઓગણચાલીસ ખાડાને કારણે શહેરીજનો પરેશાન થઈ ઉઠ્યા છે. આ ઓગણચાલીસ ખાડા પૈકી કેટલાક ખાડામાં તો ગટરનું પાણી પણ ભરાઈ ગયું હોવાથી ભારે દુર્ગંધને કારણે રોગચાળો ફેલાવાની પણ દહેશત ફેલાઈ છે. ચોમાસાની સિઝનમાં વિસનગર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ગેટ આગળ ભરાતા વરસાદી પાણીના કાયમી નિકાલ માટે પાલિકા દ્વારા ચાર કરોડના ખર્ચે બારસો ડાયાની વરસાદી પાણીની પાઇપલાઇન નાખવાનું કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું. જાન્યુઆરી માસમાં શરૂ થયેલ આ કામગીરીમાં ગંજબજારથી તાલુકા સેવા સદન, કાંસા ચોકડી, કાંસા એનએ વિસ્તારથી રામદેવપીર મંદિર સુધી એક સાઈડના ભાગે ખોદકામ કરી દેવામાં આવ્યું હતું, જેમાં મોટાભાગના વિસ્તારોમાં પાઇપલાઇનો પણ ઉતારી દેવામાં આવી છે. પરંતુ કાંસા ચોકડીથી એપીએમસી સુધી અલગ અલગ અંતરે ઓગણચાલીસ ખાડાઓ હજુ પણ યથાવત જોવા મળી રહ્યા છે, જેને લઈ શહેરીજનો આ રોડ ઉપર પસાર થવાથી વાથી પોતાની વાહનો યુટર્ન લઈ લે છે. એમાંય કાંસા ચોકડી પાસે મોટો ખાડો ખોદવામાં આવ્યો છે, જે પણ વીસ દિવસથી પણ વધુ સમય થયો હોવા છતાં તે જ પરિસ્થિતિમાં જોવા મળી રહ્યો છે. જ્યારે બીજા કેટલાક ખાડાઓમાં ગટરનું પાણી ભરાઈ ગયું હોવાથી તેની દુર્ગંધથી રોગચાળાની દહેશત પણ ફેલાવા પામી છે. આ ખાડાઓ નજીક કોઈપણ પ્રકારની સુરક્ષા આડાશ ન હોવાથી થોડાક દિવસો અગાઉ આ ખાડામાં ગાય પડી હતી, જેને જેસીબીની મદદથી બહાર કાઢવામાં આવી હતી. તો રાત્રિ દરમિયાન વાહન ચાલકો પણ ખાડામાં પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે, જેથી ઝડપીમાં ઝડપી ખાડાઓનું સમારકામ કરી પૂરી દેવાની માગણી ઉઠવા પામી છે. હોળીના પ્રસંગને મજૂરી જતા રહ્યા હોવાથી કામ અટક્યું હોવાનું પાલિકાના સૂત્રો જણાવી રહ્યા છે. તેને લઈ પ્રથમ વરસાદી પાણીનું લાઇનનું કામ પંચ્યાસી ટકા પૂર્ણ થઈ ગયું છે, જેમાં જોઈન્ટ મારવાના તેમજ થોડીક જગ્યાએ પાઇપલાઇનો નાખવાની બાકી છે. હોળીના પ્રસંગને મજૂરો જતા રહ્યા હોવાથી આ કામ અટક્યું છે. મજૂરો આવ્યા બાદ થોડા દિવસોમાં આ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે તેવું પાલિકાના સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું હતું.